નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર.
નસવાડી રેલવે સ્ટેશન વિસ્તારમાં આજે છેલ્લા અંદાજે અડતાલીસ વર્ષથી આ હોળી પ્રગટાવવામાં આવે છે અને નસવાડી ગામના લોકોના સાથ સહકારથી તેમજ બજારના ગામના દુકાનદારો તેમજ નસવાડી ગામના વડીલોના સાથ સહકારથી છેલ્લા અડતાલીસ વર્ષથી આ હોળી પ્રગટાવવામાં આવે છે અને ખૂબ શાંતિથી આ તહેવાર ઉજવવામાં આવે છે અને કોઈ પણ જાતની અહીં આગળ માથાકૂટ થતી નથી અને અડતાલીસ વર્ષમાં ખૂબ શાંતિથી આ હોળીનો દિવસ સારી રીતે ઉજવાય છે અને આ હોળી ખૂબ ધામધૂમથી રેલવે સ્ટેશન વિસ્તારમાં અને ખૂબ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. અતુલ શર્મા, નસવાડી.